વલસાડ જિલ્લામાં સાધુનો વેશ ધારણ કરીને લોકોની આસ્થા સાથે ખિલવાડ કરી તેમને લૂંટતી એક ગેંગ સક્રિય થઈ છે. પીઠા ગામ પાસે એક વૃદ્ધ દંપતીને રસ્તો પૂછવાના બહાને રોકી તેમને હિપ્નોટાઇઝ કરી સોનાના દાગીના લૂંટી લેવામાં આવ્યા હતા. જોકે વલસાડ પોલીસની સતર્કતાને કારણે આ ગેંગનો એક સભ્ય હવે જેલના સળિયા પાછળ છે. ત્યારે કોણ છે આ વ્યક્તિ અને કઈ રીતે કરતા હતા છેતરપિંડી, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં. તોતેર વર્ષીય જયંતિભાઈ પટેલ અને તેમના પત્ની ગત સાતમી ફેબ્રુઆરીના રોજ પોતાની એક્ટિવા લઈને પીઠા ગામ પાસે એક કૌટુંબિક વિધિમાં જવા નીકળ્યા હતા. હજી તેઓ પીઠા ગામ પાસે પહોંચ્યા જ હતા ત્યાં જ એક સફેદ રંગની સ્વિફ્ટ કાર તેમની પાસે આવીને ઊભી રહી. કારમાં બે વ્યક્તિઓ સવાર હતા, જેમાંથી એક ભગવા વસ્ત્રો ધારણ કરેલા હતા અને તે સાધુ જેવો દેખાતો હતો. આ ઠગબાજોએ ખૂબ જ વિનમ્રતાથી નાસિક જવાનો રસ્તો પૂછ્યો અને ત્યારબાદ જયંતિભાઈને વાતોમાં પરોવી દીધા. વાતો જ વાતોમાં સાધુના વેશમાં રહેલા અમરનાથ પટિયારે વૃદ્ધાને પોતાની વિશિષ્ટ શક્તિઓનો ડર બતાવ્યો અથવા તો લાલચ આપી તેમને હિપ્નોટાઇઝ કર્યા હતા. અર્ધ જાગૃત અવસ્થામાં આવી ગયેલા વૃદ્ધાએ કંઈ પણ વિચાર્યા વગર પોતાના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને હાથની સોનાની બંગડીઓ ઉતારીને પેલા કથિત સાધુને સોંપી દીધી હતી. ઘરેણા હાથમાં આવતા જ આરોપીઓ પલક ઝપકાવતા કારમાં સવાર થઈને ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા. થોડી વાર પછી જ્યારે દંપતી ભાનમાં આવ્યું ત્યારે તેમને ખબર પડી કે તેમની સાથે મોટી છેતરપિંડી થઈ છે. સમગ્ર મામલે દંપતી દ્વારા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા વલસાડ પોલીસે આ કેસને ગંભીરતાથી લઈને રૂરલ પોલીસ અને એલસીબી પોલીસની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. એલસીબીની ટીમે બાતમીના મળી હતી કે આ લૂંટમાં વપરાયેલી કાર ખેડબ્રહ્મા તરફ જઈ રહી છે. આરોપીઓ સોનાના દાગીના વેચવાની પેરવીમાં છે. પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી કાર ચાલક નરસિંહનાથ ઉર્ફ નરેન્દ્રનાથ મદારીને દબોચી લીધો હતો. તેની પાસેથી લૂંટાયેલા સોનાના ઘરેણા પણ મળી આવ્યા છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ઝડપાયેલો નરસિંહનાથ મદારી કોઈ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ તેના પર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. વલસાડ એલસીબી પોલીસે હાલ તો એક આરોપીને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે છે, તો પોલીસ સાધુનો વેશ ધારણ કરનારા આરોપીના સાથીદાર અમરનાથ પટિયારની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અ, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે ફરિયાદી જે છે જયંતિભાઈ રણછોડભાઈ નાનાભાઈ પટેલ, એ કુલ એ ઉંમર વર્ષ તોતેરના છે અને એ પોતાના પત્ની સાથે પોતાની એક્ટિવા મોટરસાયકલ ઉપર પોતાના કૌટુંબિક ભાઈને ત્યાં વિધિમાં જવા માટે રોઝોણી ગામેથી પીઠા ગામ પાસે જતા હતા. આ દરમિયાન અ, પીઠા ગામ પાસે એક અ, ભગવા કપડાં પહેરેલો ઈસમ અને એની બાજુમાં એક ડ્રાઈવર પોતાની ફોર વ્હીલ ગાડીમાં આ જે વૃદ્ધ દંપતી છે એને રોકે છે અને નાસિક જવાનો રસ્તો પૂછે છે અને ધીરે ધીરે એની સાથે વાતો કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ એ જે આ વૃદ્ધ દંપતી છે એને હિપ્નોટાઇઝ કરી અને જે વૃદ્ધ દંપતીમાં જે પત્ની છે એમના ગળાનો સોના સોનાનું મંગળસૂત્ર અને હાથની બંગડીઓ એ લઈ અને આવી ઠગાઈ કરીને આ જે કાર ચાલક જે છે અને જે ભગવાધારી વ્યક્તિ હતો એ ત્યાંથી નાસી જાય છે. આ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જયંતિભાઈની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને કુલ બે આરોપીઓ અત્યાર સુધીમાં આઈડેન્ટિફાય થયા છે. એક જે આરોપી છે જે નરસિંહનાથ ઉર્ફે નરેન્દ્રનાથ સમજુનાથ મદારી અને જે અન્ય આરોપી જે છે એવા અમરનાથ પઢિયાર કરીને બે આરોપી જે છે એ ગુનામાં ઇન્વોલ્વ હોવાનું ખબર પડેલ હતી. તપાસ દરમિયાન એલસીબીને એવી ચોક્કસ માહિતી મળી હતી કે આ એક જે ગાડી ચલાવનારો ઈસમ જે છે એ ખેડબ્રહ્મા જે છે એ તરફ હોવાની અમને બાતમી હતી. તેથી એ માહિતીના આધારે તે લોકો ત્યાં તપાસમાં હતા અને મળેલી માહિતી મુજબ જે આરોપી જે છે એ સોના ચાંદીના દાગીના વેચવા માટે નીકળેલો હતો અને તેની નાકાબંધી કરી જે ગાડી ચલાવનાર આરોપી હતો નરસિંહનાથ સમજુનાથ મદારી એને નાકાબંધી કરીને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી ગુનામાં જે સોના ચાંદીના દાગીના ગયેલા એ પણ રિકવર કરવામાં આવ્યા હતા. વધુ આરોપીને પોલીસ વલસાડ જિલ્લામાં લાવી તેની પૂછપરછ કરવામાં આવી હતી. તો આરોપીના કહેવા મુજબ એમની સાથે જે અન્ય આરોપી હતો એ સમજુનાથ સોરી અમરનાથ ઉર્ફે આયન પઢિયાર કરીને હતો. એ બંને એક સાથે જ નીકળ્યા હતા. એ લોકો પોતાની સ્વિફ્ટ ગાડીમાં અમદાવાદથી મુંબઈ જવા નીકળ્યા હતા અને મુંબઈથી એ લોકો પોતાનું કામ પરત કરીને વલસાડ આવતા હતા. એમની પાસે પૈસા ઓછા હતા એટલે એ લોકોએ પોતાને પૈસા મળે એ માટે થઈ પોતાનો ટાર્ગેટ એ લોકો શોધતા હતા અને પીઠા ગામ પાસે આ વૃદ્ધ દંપતી જે છે એમને મળી ગયા. વૃદ્ધ દંપતી મળતા એ લોકોએ વૃદ્ધ દંપતીને નાસિક જવાનો રસ્તો પૂછ્યો હતો અને વાતો વાતોમાં એને હિપ્નોટાઇઝ કરી અને સોનાની બંગડી અને જે મંગળસૂત્ર છે એ લઈ અને ફરાર થઈ ગયા હતા. એ મુજબની હકીકત જે છે આરોપીના કહેવાથી અને તપાસ દરમિયાન રિવીલ થયેલી છે. આજે પકડાયેલ આરોપી છે નરસિંહનાથ સમજુનાથ મદારી, એ બહુ અઠંગ ગુનેગાર છે. એના ઉપર આજ સુધીમાં ગુજરાતમાં કુલ વીસ જેટલા ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે અને એમાં એમની ધરપકડ પણ થઈ છે. અમુક ગુનાઓ એ નાસ્તો કરે છે. ત્યારે અન્ય આરોપી જે છે અમરનાથ ઉર્ફે આયન નટવરલાલ પઢિયાર કે જેણે સાધુનો વેશ પહેરી અને ભગવા પહેર્યો હતો, એ આરોપી જે હાલ નાસ્તો કરે છે એનો પણ ગુનાહિત ઇતિહાસ જણાયેલો છે અને એના વિરુદ્ધમાં ત્રણેક જેટલા ગુનાઓ ઓલરેડી દાખલ થઈ ચૂક્યા છે. પણ હાલ ટ્રેસ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં એને અમે ઝડપી પાડીશું.